આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો એ વાંઢિયા કચ્છના છે. વાંઢિયા કચ્છની અંદર અદાણી કંપની ખેડૂતો ઉપર બળજબરી કરીને ખેડૂતોની જમીનની અંદર થાંભલાનું ખોદકામ કરી રહી છે. જ્યારે ખેડૂતોએ તેનો વિરોધ નોંધાવ્યો અને ખેડૂતોએ ઇનકાર કર્યો તો ખેડૂતોની ઉપર આ અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા આ અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. એમાં ક્યાંક ને ક્યાંક પોલીસની પણ શંકાસ્પદ ભૂમિકા હોય એવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. આ કાકાને જે ઉપાડીને લઈને જવામાં આવી રહ્યા છે, કાકાનો વાંક એટલો જ છે કે કાકાએ પોતાના ખેતરમાં થાંભલો નાખા દેવાની પરમિશન ના આપી, એને પૂરતું વળતર ના મળ્યું તો કાકાને ઉપાડીને કોઈ આતંકવાદીને ઉપાડીને લઈ જતા હોય એવો અત્યાચાર કાકા ઉપર કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ વગર પૂછે અને વગર પરમિશને આ ખેડૂતોને ખેતરમાં ખોદકામ કરી નાખવામાં આવ્યું છે. મેં ખુદ વાંઢિયા ગામમાં ફોન કરીને પૂછા કરી તો જાણવા મળ્યું કે આ કાકા પહેલેથી જ બીમાર છે અને દવા લઈ રહ્યા છે, છતાં પણ કાકાને આવી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ જ શાસન ઘણા વર્ષો પહેલાં ભારતમાં અંગ્રેજો દ્વારા હતું. અંગ્રેજો આ જ રીતે ખેડૂતોને હેરાન કરતા હતા અને ત્યાંથી કર ઉઘરાવતા હતા. એ જ શાસન આ ફરીથી પાછું જોવા મળી રહ્યું છે ગુજરાતની અંદર. ગુજરાતમાં ખેડૂતોની હાલત જુઓ. એ
એગ્રી છો બધાય? અને કદાચ પકડવું જાય તો પોલીસ સ્ટેશને શિવજીભાઈની લારે લાર લગભગ તો અહીંયા જ પહોંચવું હશે અને કદાચ નહીં પહોંચે તો હું આવશે. તમારે કોઈ માથે કાંઈ કલમ લાગે એની કિસાન સંઘની જવાબદારી, બરોબર? અને કદાચ એ ભડાકો કરશે ને તો પહેલા મારી બોલો બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
એવો ઓર્ડર લઈ આવવાનો કલેક્ટર સાહેબનો કે કામ નહીં કરવા દેવાનું.
ઓર્ડર લીધેલ જ છે.
હાલો, ખાડા
આજે એમ નહીં, ઓર્ડર લઈ આવી, ઓર્ડર લઈ આવી. કિસાન ખેડૂત છે, બરાબર છે? 85 માં તેથી દુષ્કાળ માથે દુષ્કાળ પડતો હતો, દુષ્કાળ માથે દુષ્કાળ પડતો હતો, તેથી બોલાયો.
બીજી વાત તમે મૂકો, કંપની પાસે અત્યારે ઓર્ડર છે આ સર્વે નંબરમાં કામ કરવાનું, બરાબર છે?
બંધ કરાવો મશીન, બંધ કરાવો.
સંગઠન ચાલે છે. એક રૂપિયાનો કે ભ્રષ્ટાચાર કર્યો હોય ને તો એક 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 બાબત ના આવે. આ સંગઠનના તમે સભ્ય છો એટલે તમે વિશ્વાસ સાથે કહું છું, વિશ્વાસ કેળવજો, કોઈની વાતમાં ના આવજો. આમાં શું કેટલાય આવશે, ઓને કહેશે તું મૂકને ખણીને એમાં કાંઈ ન વરે, તું આ 2 લાખ હેલા લઈ લે, 8 ન લે, 10 લે. ઓને વળી ઓમ સમજાવશે બીજાને, તને દઉં છું તું બીજાને ન કહેતો. હું કે ને હું કહું તને તું ન કહેતી કે નહીં, ખબર છે ને? આ ઈ ધંધો કરે છે, આની મને ખબર છે.
હું કહું તને, તું ન કહેતી કે ને આમને આમાં ફિલ્મ હાલે છે. એટલે આ વાતમાં ક્યાંય મિત્રો વિશ્વાસ સાથે તમને કહું છું, આ સંગઠન તમારા માટે છે, જે કંઈ કરવું પડશે એ તમારા માટે કરશે, પણ તમે મક્કમ સાથે. અને હું તો કહું છું હવે આવનારા દિવસોમાં આપણે બધા લગ્ન થયેલા છે ને, વાંધા નથી ને, જરૂર પડે તો અહીંયા બેન દીકરીઓ આપણી અહીંયા આવી જાય તો વાંધો નથી. આપણે બધાએ લઈ આવીને આપણી લડાઈ માટે જે કરવું પડે એ કરવું પડે, એટલે એ કરવું પડે તો એ કરશું. અને આજના માધ્યમથી કહું છું, હું તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, તમારી જવાબદારી છે, આના ઉપર અત્યાચાર થાય છે, તમે આની સંભાળ લેજો, નકર આવનારા દિવસોમાં તમારો હિસાબ કિતાબ થશે. અમે એ કરવા નથી માંગતા, આ બિન રાજકીય સંગઠન છે, છતાંય તમે જો વાયડાઈ કરશો તો તમારો હિસાબ કિતાબ કરતા અમને આવડે છે સારી રીતે. તમારી પણ એટલી જ જવાબદારી છે. મજા આવે હું ખેતરોમાં ગળી આવે, અંધાધૂંધી કરે નહીં ચલાવી લેવાય. એટલે કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. મારી વાત લગભગ બધી એ આપને સમજાઈ જ ગઈ હશે. આવનારા આજથી શ્રી ગણેશ કાં તો પૂરું વળતર આપે. આપણે લડાઈ લડવાનો શોખ નથી, પણ ખેડૂતો સાથે દમન કરશે તો કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે, એ એટલું જ સત્ય છે. અસ્તુ, ભારત માતા કી જય.
ગન લઈને અલાઉડ? હા, એલાઉ છે, એલાઉ. હા, બતાવો.
ઓ ભાઈ, ઓ ભાઈ, નહીં ભાઈ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો.
ખેડૂત માણસ સાથે. ગન અલાઉડ?
હા, પણ એલાઉડ જ છે.
બતાવો,
એને
એમ છે.
બતાવો.
ભેગી રાખવી જ પડે ભાઈ, એને ઇસ્યુ છે મારા વાલા.
શું પણ ભાઈ અહીંયા
ઓ વડીલ, શું આપનું નામ શું?
હલો,
રાહુલ ભગુભાઈ. રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
15.
15 NM college Mithibai.
15 ભણ્યા છો? Okay okay, very good.
હા,
એમને ઇસ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇસ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
હે
પણ સાહેબ, આ ખેડૂત સામે આવે છે,
ગુનાને ફોન કરી
તો
આતંકવાદી
આપણે પોલીસ વાળા આવી.
પણ તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
નથી મેં. પણ અગર આ બધા ઉભા છે કાં ઘટના બને
તમે ડરી જાય ને, એમાં ખેડૂત ડરી છે, અમે ડરીએ ને,
કોઈ ન ડરે, કોઈ
આવો મત કરો. પણ હું શું કહું છું, એક
ડરી ડરી છે.
ડરે એમ નથી ભાઈ.
મિનિટ, તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
કોઈ ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકે.
તમારે સાહેબ કઈ છે, અમે કાંઈ જે શબ્દ બોલ્યા એવું બનાવ બન્યો સાહેબ કોઈ અમે તમારે જેવું
પણ ગવર્મેન્ટ પણ અમે કઈ બોલ્યા વડીલ?
એમ નથી કહેતો, તમે તમારું કામ તો કરવાના છો, એમાં આપણે ના નથી.
ગામડાની પબ્લિક ડરી છે, પણ આ અહીંયા કોઈ મોટો અમે આતંકવાદી નથી, અમે આતંકવાદી છે તો આમાં ઘરની જરૂર ક્યાં છે આમાં?
વડીલ, અમે ક્યાં એવું પણ અમે એવું કોઈ આતંકવાદી નથી મારા વાલા.
અમે આતંકવાદી છે, અમે ખોટા કામ કરી છે, અમારો ખેતર અમે રક્ષણ કરી છે. તમે તમારી ડ્યુટી કરો, મને વાંધો નથી.
અહીંયા
આ ઘરવાળા છે ને એવું મને એવું નથી સાહેબ કાયદામાં આવે.
હા, હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય, બીજો આવો ને યાર.
તમે બોલી લીધું, હવે હું બોલું.
બોલો બોલો સાહેબ, બોલો, છૂટે જો ને તમારે બોલો.
અહીંયા તમે પણ જેટલા આવ્યા છો ને, તમે કોઈ આતંકવાદી નથી.
હાજી હાજી.
એવું તમને કોને કીધું આતંકવાદી?
નહીં, પણ આ જરૂર ક્યારે પડે?
તમે એવું શું કામ ફીલ કરો છો યાર?
આ જરૂર ક્યારે પડે સાહેબ? આ જરૂર ક્યારે પડે? આ જરૂર ક્યારે પડે? મશીન ગનની બધી જરૂર ક્યારે પડે?
એ એમને સાથી જ હોય સાહેબ.
એટલે એમ
ઠીક છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારો ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
તો તમને ક્યાં ના પડે?
બસ તો બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એમ છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી બીજો કંપનીના નામે આવતો આવશે નહીં.
તમે તમારું ડ્યુટી કરો, હું મારું કરીશ કે મારું ખેતર છે, મારે કોઈ આજે કોઈ સમાધાન થયો નથી, હું એને ખેતરમાં કામ કરવા નહીં દઉં, બરોબર?
એ ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું એને ખેતરમાં નહીં ફેરવા દઉં.
અને અમે એકલા છું, અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારી જેમ જ સમજી છીએ કાયદામાં, પણ આ ખેડૂત અભણ છે.
આ બધા આ બધી પોલીસ
ના, નેક્સ્ટ ટાઈમ અદાણી લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ
લઈને આવ્યા છે બધા અને આ બધા પોલીસ વાળા આવ્યા
અને અદાણી આ જ ઉપયોગ કરે છે.
અદાણી બંદૂક લઈને આવે છે.
અદાણી આ પોલીસનો જ ઉપયોગ કરે છે.
ખેડૂતને દબાવવા માટે જ આવ્યા છે.
એને કીધું એકલા કેમ નથી આવતા?
પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા ધંધા કરે અદાણી.
કામ તો એમનો છે ને.
આ ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે. ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે. કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ, અમારે ખેડૂતો માટે કાયદો, બીજા કોઈ માટે કાયદો નથી. અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની, આ ગન લઈ આવવાની, આટલી લઈ આવવાની શું જરૂર છે?
ગન એ તમારા માટે નથી યાર.
તો આ શું છે?
હા, અમે ડરીએ છીએ, અમે ડરવી રહીએ સાહેબ.
આ બધું આ કોના માટે આવ્યા છે અહીંયા?
અમે ડરથી તો ડરીએ, ગનથી કેમ ડરીએ નહીં?
આ કોના માટે આવ્યા છે? આ એક મિનિટ ભાઈ.
અમે ગનથી ડરીએ છે. આ ડરાવવાનો ધંધો છે ને સાહેબ.
શું શું આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે?
તમારે
આ ખેડૂત, આ બધા ખેડૂત છે,
હા હા
હવે આમાં બધા
બરાબર છે?
હા,
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે,
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે અદાણી વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક, અમે કુહાડા લઈને આવ્યા છીએ, અમે ઘરે નથી મૂકીને આવ્યા.
આ અદાણી ચોર કંપની ઘણી વખત એમ કે હવે ક્યાં શિવજીભાઈ છે, તો શિવજીભાઈ કિસાન સંઘમાં જ છે. અને કિસાન સંઘમાં છે. આ રાષ્ટ્રની રાત દિવસ ચિંતા કરવા વાળું આ સંગઠન છે. તમે 1 રૂપિયામાં પેદા કરી અને સરકારને હમણાં જ હું ઉર્જા મંત્રી સાથે બેઠો તો 4 દી પહેલા, ત્યારે એમ કીધું કે શિવજીભાઈ વીજળી તો બહુ મોંઘી થઈ ગઈ, આ ચોર કંપની 1 રૂપિયામાં પેદા કરીને 35 રૂપિયામાં વેચે છે. એવો કયો ધંધો છે કે 1 રૂપિયાનો 35 રૂપિયા ઉભા થાય? એવો કોઈ ધંધો હોય તો મને બતાવો. અને આ ચોર લોકો એમ કે કિસાન સંઘ આવે તો ભલે આવે, એસઆરપી અમે બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરાક. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતો ના ભોગે રાષ્ટ્રનો વિકાસ ન થાય. આ જેટલા ખેડૂતો આવતા હશે, વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે. એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો. અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે. જંત્રી ભાવે વેપાર થાય છે, તમે પૂછી લો પેલું. જે જમીનમાં તે ટાવર લઈને જાય છે એ જમીનની કિંમત 25% થઈ જાય છે. પણ મિત્રો, આપણે આનો લાભ કેમ લે છે? આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા પૂર્વ વક્તાઓએ કીધું, આખો જિલ્લો તમારી સાથે છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એ એસઆરપી ને પોલીસનું જો દમનની બીક બતાવતા હોય ને, તો હું તો એમ કહું છું, અત્યારે ગોળીઓ ચલાવો તમારી બંદૂકમાં, જોઈ લઈ કેટલી છે. અમારે મરવા માટે તૈયાર થઈ આ દેશમાં. ચલાવો તમારી ગોળીઓ, અમારે શહીદ થવું છે આ દેશ માટે. દમન ગુજારવાની પણ કોઈ હદ હોય. સવારે મેં જે વિડીયો જોયો, ખેડૂતને આખો ઢસડીને લઈ જાય છે. હું કલેક્ટર ઓફિસે જ હતો અને ઢસડીને લઈ જાય જાણે કોઈ આતંકવાદી હોય. ખરેખર પગ નીચેથી ધૂળ સરકી જાય કે ખેડૂતની જગતના તાતની આ દશા હોય. ખેતી કરવી ગુનો છે? મગને બાજરો છે ને ફેક્ટરીમાં નહીં પાકે, આ કિસાનો પકાવે છે.
એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી. તમે બધાએ આ તોડવાનો પ્રયત્ન કરશે અને એને કોઈને પાવર હોય કે કિસાન સંઘ શું કરી લેવાનું છે, તો એ પાવર છે ને તમારો કાઢી નાખજો. અમે ધારીએ એને બેસાડી શકીએ છીએ ને ધારીએ એને ઉઠાડી શકીએ છીએ. એ શક્તિ આ કિસાનોમાં છે. એટલે તમે કિસાનોને શું સમજો છો એમ? એટલે તમે આ મોટા મોટા અત્યારે તમને શરમ આવવી જોઈએ. પત્રકાર મિત્રો અહીંયા હાજર છે ત્યારે કહું છું, આવો પાક ઉભો છે, પાકની અંદર મજા આવે ત્યારે મશીનો નાખી દેવા. આ ભારી મશીનો પછી એના પછી આમાં શું પેદાશ થાય? માત્ર 67 મીટરનો કોરિડોર છે. આ 67 મીટરનો કોરિડોરની અંદર ચોફેર એના વાહન ભરે છે, પણ જમીનની શું કિંમત થાય? એટલે મહેરબાની કરીને તમારે કોઈ બીવાની જરૂર નથી. ગોળી ખાવી
ના,
ફોરેસ્ટ વિભાગથી પરમિશન તો લીધી હશે ભાઈ, અમે ખાડા ખોદી છે.
નથી. પોલીસ વાળા, અદાણી વાળા હવે અમે બંધ કરાયો મને.
હા, થઈ તમે કઈ વાત ચાલુ ક્યાંથી થતા હશે? અહીંયા ખેડૂતની મિલકત ચાલુ કરો, ચાલુ કરો, ઓર્ડર દઈ દીધો, ચાલુ કરી દેવાનો.
હા હા, કરો કરો તમે એ કાકા, તમારું તમારું કઈ છે?
હા, એક પાસે ચાલુ કરો એટલે પછી અમારું છે, અમારું છે.
અમારું કયું છે? લાવો હાથ બાર દેખાડો, લાવો હાથ બાર, લાવો હાથ બાર દેખાડો, લાવો
એના હાથ માર આર્યા
અમે ખેડૂત છીએ
તમારે
આરે હાથ માર બતાવો, તમારે બતાવો.
સાહેબ, અમે ખેડૂત છે, અમે ખેડૂત છે, અમે ખેડૂત છીએ, બધા ગામના ખેડૂત છીએ, અમે ગામના ખેડૂત છે.
ઓન પેપર ગાર્ડ ઉપર આવ્યા છે ભાઈ, ઓન પેપર ગાર્ડ થી આવ્યા છે અમે.
હે હે હા, આણી આણી બતાવો ભાઈ, હાથમાં બતાવો.
નહીં, ઓન પેપર બતાવો, અહીંયા બધા સાક્ષી છે. તમારા કાને પેપર હોય બતાવો. એકનું છે એક.
તો આ એને ક્યાં એને નામનું છે?
ઓય વડીલ, વડીલ, એકનું.
એમનું સાહેબ એના નામનું છે.
અરે અમે તો અહીંયા પોલીસમાં ફરજના ભાગરૂપે આવ્યા છો.
આ ભલે ફરજીમાં આયા હો સાહેબ, ના બંધ રહેશે સાહેબ, મારી નાખજો તમ
એટલે ભાઈ તમે એમ કે બંધ નહીં ભાઈ, રોકાવો તમે કેમ રોકાવો છો ભાઈ, જાઓ.
હા,
તારે, મારી નાખજો
ભાઈ
મારી નાખજો, નાખો નાખો, ચાલો બેહો બેહો
સાહેબ, મારી નાખજો તમ તારે, મારી નાખજો.
કામ કરવા નહીં દઈએ.
હા, નહીં જઈએ ખેડૂત
બેહો.
હા હા
પૂરા વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂત કામ કરવા નહીં દે ભાઈ.
ના નથી કરવાની, પણ વળતર ખેડૂતે ચડવી જોઈએ. મને
એટલે પેલો ઝૂમ કહું આ પાછા આની
અમે ના નથી પાડતા કામ કરવાની, બાકી વળતર નહીં મળે ત્યાં સુધી તમારે મારી નાખવાની છૂટ છે, બાકી કામ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ચલાવો, હલાવો. કોણ હલાવે છે? લાવો, લે, હલાવો, લાવો.
લઈ આવો મશીન, કરો ચાલુ. હાલો
હા, કરો ચાલુ તમ તારે,
આ જીવે દીધે જીવ દે તમારો.
કરો ચાલુ, કરો કરો ચાલુ
હા કરો ચાલુ
જે ઘાસનો ગેલન લ્યો, મરી જવાના સારો.
કરો હવે.
અને મરી જાજો.
ઘાસનો ગેલન લ્યો, ઘાસનો ગેલન.
આ એટલા પેટ ના હોય તો મરી પણ જાજો, ભલે મરી જવો પડે.
જીવ હું મરી જાય, માં કે મારી મિલકત મારું મરી જાય તો વાજણી ચાલુ થવા દો. તમારા પોલીસનો રોલ શું છે ભાઈ? તમારા પોલીસ રોલ શું છે?
ભાઈ તમે આ બળજબરી કરો છો, તમારો રોલ છે આર્યોનો?
જબરજસ્તી, જબરજસ્ત. તમારો રોલ શું છે?
તમે જે રીતે વાત કરો છો, તમારો રોલ છે, અમારો રોલ છે કે આ કામ અટકવું ના જોઈએ.
તમારો રોલ શું છે? તમારો રોલ?
અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ ભાઈ, અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ.
હું એને હું કામ અટકજો નહીં, હું કોઈ મારામાં ઝઘડો નથી કરતો. મારા મિલકત છે, મને વળતર મળવો જોઈએ. મારો મિલકત મારો હું આમાં નહીં હાલવા દઉં.
આ લોકોએ સરકારશ્રીમાં પૈસા જમા કર્યા છે એટલે આવ્યા છે ભાઈ.
મારો જીવ જશે, હું જઈ દઈશ.
સરકારશ્રીમાં આ લોકોએ પૈસા જમા કર્યા છે એટલે તમે કાયદેસર રીતે જઈ આવો, હુકમ લઈ આવો.
હું આમાં જીવ દઈ દઈશ મારો આમાં કે નહીં હાલવા દો આમાં. હા, હું આજ મીટિંગ વાત થઈ, કાલનો તો વાત થઈ હતી.
એવું કઈ આપણો ભાઈ, તમારા પાસે હુકમ હોય તો લઈ આવો ભાઈ,
હું આની મારો જીવ દઈ દે. હલાવો, હલાવો જેસીબી, હલાવો,
અમારા
તમે હુકમ હોય તો લઈ
હલાવો
પાસે હુકમ
આવો.
જેસીબી, હલાવો, હલાવો જેસીબી, હલાવો, લો.
નથી તો તમારા પાસે ક્યાં હુકમ છે? બતાવો લ્યો મને.
છે ને હુકમ? આ બાજુ આખી ફાઇલ લઈને આયા.
શેની
લાવો ભાઈ, ફાઇલ લાવો આખી.
હમણાં તમે શું કહેતા કે કાલે ચાલુ કરશો?
નહીં, અમે
હલાવશો એટલે શું? હલાવશો અહીંયા શું છે?
અમે તમને પરમિશન આપીએ એની સાઈન આપો.
અરે ત્યારે જ વાત થઈ કે અમે આજ નથી કામ બરાબર, કાલે ગામની મીટિંગ થાય પછી જ કામ ચાલુ કરવાનું.
હાલશે કેમ જીસી હાલશે?
તમને 10 લાખ રૂપિયા આપવા તૈયાર છે. આ લોકો કહે છે કે 10 લાખ રૂપિયા તમારા મંજૂર થયેલા છે.
પણ 10 લાખ મંજૂર થયેલ છે, પણ 10 તો કહે છે કે અમે એમને કરી જવાના છે.
જેને છે એને
ખેડૂતને રીઝવીને કામ કરો.
અને આ 10 લાખ નું ખેતર છે, તે 10 લાખ માં કોઈ નાખી દે.
પેલા એ લાઈન નીકળો.
દો તમારી જમીન 10 લાખ.
આ મારો
તો પછી બતાવો હાથ પર.
મારું નામ બરાબર છે. મારા ખેતરમાં
સાહેબ, બધા ભેગા છે, બધા એક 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 ખેડૂત દલીલ ન કરે.
બધા ભેગા છો.
તો મારું નામ
સાહેબ, ઈ તો બધા દલીલ
મંજીભાઈ નથી ભાઈ, આ બકાનો થોડું ખેતર
પણ આજે એનું છે, કાલ તો એનો વારો છે ને, કાલ મારો વારો
એનું પ્રોબ્લેમ એની વાત થાય ભાઈ.
પ્રોબ્લેમ બધાને છે ભાઈ.
બધા લાઈન છે, બધાના ખેતર.
આખો સંઘ ભેગું છે.
પ્રશ્ન કોનો છે?
પ્રશ્ન મારા ફુવાનો.
એમને 10 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 10,96,000 રૂપિયા મંજૂર થયેલા.
10 લાખ નથી લેવા સાહેબ અમારે.
તો તમારે ના લેવો તમે કોર્ટમાં જાઓ ભાઈ.
એક કામ કરો, 10 લાખ ને 96 લાખ માં મેં લીધી જમીન, મને દઈ લઈ ગયો હાલો જમીન.
તમારે જંત્રી વધારો, તમારે જંત્રી તમારા સરકારના નિયમ મુજબ મળે કે મારા હુકમ મુજબ ના હાલે.
પણ વસ્તુ સાહેબ,
કમલેશભાઈ, એ કમલેશભાઈ, તમે શું કામ ઇન્વોલ્વ થાવ? કરવા દો ને જેમ કરે એમ.
સાહેબ, જમીન અમારી. આજ એક વસ્તુ મને કયો.
તમારી જંત્રી શું છે કયો?
પેલા મને સાંભળો સાહેબ, એમ નહીં, અમે અમારી જમીનનો ભાવ ન કરી શકીએ.
તમારી વાત એક મારે તમે તો હવાના તમને સાંભળી છે.
પેલા મને સાંભળો સાહેબ. પણ આમાં પણ હવાના શું કરીએ મને કયો તમે.
હવાના અમે તમને સાંભળી છે. અરે પણ હવે અમે
કલેક્ટર એનો આ ખેતર મારા બાપનો, કલેક્ટરનો નહીં.
એવું ન હાલે કાકા.
કેમ ના હાલે ભાઈ? તમારે શું છે? તમારી શું ડ્યુટી છે? પેલી વાત મને કહો. તમારે વચ્ચે દલીલ કરવાની આવતી નથી. તમારે દલીલ કરવાની આવતી. તમારું શું કામ છે? તમારું શું કામ છે? મને વાત કરો પેલા.
બોલવા તો દ્યો.
હા બોલો, લ્યો બોલો.
જો કામ અટકે નહીં ને કઈ અનિશ્ચિત
કામ નહીં અટકશે. કેમ નહીં અટકે કામ? કામ મારા બાપનો ખેતર છે, કેમ નહીં અટકે કામ?
આ સાહેબ આની વાત
આ સાહેબ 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 બધા ઘરનો, મારો સાહેબ નહીં. વિડીયો ચાલુ રાખજે એલા.
હા, રાખો વિડીયો.
કામ બંધ ના કરાવજે ભાઈ.
તમે વિચાર કરો સાહેબ.
તમે વગર પૂછે ઉતરી જા.
તમે તો
કલેક્ટરની વાત થઈ છે સાહેબ. ખેડૂતની મીટિંગ કરવાની, ખેડૂતની મીટિંગ કરવાની છે, ખેડૂતની મીટિંગ કરવાની વાત થઈ છે કલેક્ટરની.
આગુ પાછું હોય તો તમે
આગુ પાછું તો તમે સામે બેહો ને, સામે બેહો ને તમે. આગુ પાછું હોય. પહેલી વાર સાહેબ જો તમે મારા વડીલ સમાજ છો, તમારે વતીનું ઇજ્જત કરો છો. અન્યાય નહીં ચાલે. ખેડૂત વિરુદ્ધ કામ કરી, સરકાર વિકાસ કરીને વાંધો નથી, પણ ખેડૂતના વિનાશ કરીને નહીં. આ વિનાશ છે, આ વિનાશ. ભરે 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 ખેતરની માણી અમારી.
એમાં શું છે કાકા?
જો તમારે
સાહેબને રજૂઆત કરો, તમે એને મળો.
અરે કલેક્ટર તમે ચાર વાગ્યા સાહેબ,
ખેડૂતની પરવાનગી વગર જવાનું
જવાનું નહીં, જવાનું નહીં. પૂછો ખેડૂત પરવાનગી જવાનું નહીં. પૂછો સાહેબને.
કલેક્ટર સાહેબ સામે
તમને પ્રોટેક્શન, તમે તમારું કામ કરો, હું કામ કરવા નહીં, મારો જીવ જાય તો ભલે જાય. હું આમાં હમણાં ધૂમ કરવા દઈશ.
તમે કલેક્ટર ઓફિસમાં જાઓ,
અમે ચાર વાર ગયા, ચાર વાર ગયા, ચાર વાર.
સ્ટે લાવો કાકા.
સ્ટે આવે નહીં ને એનો સ્ટે શેનું આવે?
કામનો સ્ટે લાવો.
સ્ટેમની વાત નથી સાહેબ, સ્ટેની વાત જ નથી.
સ્ટે વગર સાહેબ કઈ રીતના ઉભો રહે?
પણ આ તો એમને કેમ કામ થાય? એમને કેમ થાય?
લાયા છે જો કલેક્ટર કચેરી.
ઈ ખબર છે મને બધી ખબર છે. પણ તમે મને દેવાની વાતચીત કરી કે તમે પેલા કેટલા દેવાના, પછી કેટલા દેવાના, શું દેવાના.
નોટિસની બજવણી થયેલી છે, તમને નોટિસની બજવણી બતાવો. નોટિસની
પણ એમાં એમ
જીઆર ને ગેજેટ ક્યાં ગયું? જીઆર ગેજેટ જુઓ ને.
ભારતીય કિસાનને ફોન કરો. ભારતીય કિસાનને ફોન કરો પેલા.
કલેક્ટર સાહેબ કહે કે
કલેક્ટર સાહેબ,
એમાં જીઆર ને ગેજેટમાં ચોખા શબ્દમાં લખેલી.
તમારી પાસે અમારી
પણ આમાં જબરજસ્તી
જમીન માલિક
જબરદસ્તી.
એટલે મોટા ભાઈ,
આમાં કે મને બતાવો કે આમાં
આ નોટિસની બજવણી તમે જોઈ શકો છો.
આમાં એમ લખાશે ખેડૂત વગર પરવાનગી કરવાનું.
કે અગર ખેડૂત ના માને તો જબરજસ્તી કરી દેવું.
હજી એક વસ્તુ બતાવી ઉભા રહ્યો, હું તમને એ બતાવી દઉં.
એનું જોઈ લે, પેલા જોઈ લે.
આ લખાપર ગામ.
નહીં, મને
એ લખાપરનું છોડો ભાઈ, મારી
એ હા હા, પણ હા હા, તું તારા આ બતા જોઈ, હા.
હું પછી તમે બોલજો. જો આ vandhiya ગામ, આ બધા ખેડૂતના નામ. હવે અહીંયા છે ને લખ્યું એ વાંચી લ્યો. આ વાંચી લ્યો, આ બે પરખા.
ખેડૂત બળજબરીથી કરવાનું એવું લખેલું.
લીગલી તમે બધી પ્રોસેસ જોઈ લ્યો.
બધી સાહેબ, હું લીગલ એમાં જ છું બધું. આપણે બધું લીગલી જાણી છે, લીગલી કામ કેટલા થાય એ બધી મને ખબર છે. કાયદો મને ખબર છે બધી, ઘણી બધી. કાયદો શું કામ કરે એ બધી મને ખબર છે.
આ શું?
હા, શું લખ્યું છે? આ વાંચો.
આ હું લખ્યું વાંચી લ્યો.
એ મેં વાંચી લો, તમે આ વાંચો.
હા, વાંચો, બોલો ને.
મુજબત ચૂકવવાની શરતે મંજૂરી આપવામાં આવે છે. તો ક્યારે વાત કરી તમે?
મંજૂરી કલેક્ટરની છે.
અરે તમે નીચે
તમારી
તમે વળતર ચૂકવ્યું?
ચૂક્યો.
વળતર ચૂકવવાનું આવે.
અરે ચૂકવવાનું પછી અંદર રજા રવાનો થા.
એમણે આ વાંચો તો મને આ વાંચી વાંચો.
સાહેબ, તમે તો યાર મા દીકરા છો. આ ખેડૂતોની પીડા સમજો તમે યાર. તમારું કામ ઈ છે.
ખાતેદારને હવે મને તમે ક્યારે વાત કરી?
અરે રોટલા આ નથી નથી એમ થતું.
નથી બેઠક કરતા આ લોકો કંપની વાળા સાહેબ.
હાલો, 2 મિનિટમાં.
બધાને ખેડૂતોને.
કલેક્ટર સાહેબ
પણ ભાઈ, તમે વાંચો ને, ગલત વાંચો. તો પાછું વાંચો. એ ભાઈ, શાંતિ રાખો, પાછું બોલો.
શાંતિ રાખીને વાત કરો.
અરે હું આ ક્યાં હાલો નીચે લાઈન આવો ને બાપા.
તમારી એક લાઈન વાંચો, મારે આખું વાંચીને તમને
અરે હું આખું વાંચી ચૂક્યો હું એટલે તમને કહું. તે આમાં શું લખ્યું છે? ખાતેદારની વારસાગત જમીન તથા અંગે નુકસાન અંગેની, હા, નુકસાનની વાત કરે કરી.
તો નુકસાનની વાત કરવાની આ બધી
આવી રીતે બંદૂકની ગોળી રાખી.
કામ થાય પછી નુકસાન હોય.
કલેક્ટર સાહેબે શું કીધું ગામમાં કે મીટિંગ થાય તે પછી ના, એ બરોબર બધું છે. આ માટે તમે આવો અહીં.
જબરદસ્તી.
અમારા બાપનું મિલકત છે.
પૂછ્યા વગર કામ ચાલુ કરી દીધું. આમાં શું લખ્યું? આ કલેક્ટર સાહેબને કહું કે આ ભાઈ, આ તો કાયદાનું ઉલ્લંઘન કરી નાખ્યું છે.
इसके पहले नोटिस ऑलरेडी
અરે આપ
અરે આપ લોગ નોટિસ તો સમજે.
इधर ध्यान दो, ये क्या लिखा है?
उसके लिए ही नोटिस दिया है।
ए भाई, नोटिस कल तो तू बोलेगा मेरी तेरी औरत चाहिए, औरत अच्छी है, मेरे को चाहिए। वो नोटिस दे भेजेगा, मैं दे दूंगा तेरी औरत। तो ये मेरी मिलकत वही है, ये मेरी मिलकत वही है।
पढ़ोगे? ये झूठ बोल रहे हो। पढ़ो, ये पढ़ के दिखाओ, पढ़ के दिखाओ।
जीआर जीआर बताओ, जीआर बताओ, तुम्हारा जीआर बताओ,
कब किया?
जीआर बताओ, तुम्हारा जीआर बताओ।
मीटिंग हो चुका है।
जीआर बताओ।
जीआर का है जीआर?
नहीं हुआ, खेतवाड़ के साथ सबके साथ हुआ।
तो तुम मेरा जमीन पे बिगर मीटिंग कर दिया।
जीआर जीआर तुम्हारा जीआर बताओ।
कौन सा आईपीसी के तहत तुमको ये हक दिया?
जीआर बताओ।
ऑलरेडी उसके साथ में नोटिस दिया है।
तो पढ़ो, पढ़ो, पढ़ो।
अगर आपको दिक्कत है तो आप जाकर कलेक्टर
अभी दिखाओ। अभी
हम नहीं जाएंगे।
तुम्हारे
કે તમારા
इधर आएंगे।
हमारे घर पे नहीं जाना, प्रशासन के घर पे जाना है, प्रशासन के घर पे जाना है दादा।
वो आएगा, प्रशासन खुद आएगा।
ये बताओ, तुम घुमाओ मत।
इसीलिए नोटिस दिया है आपको।
क्या लिखा?
कोई घुमाने का बात ही नहीं है दादा।
मेरे को पढ़ाओ।
क्यों घुमाएगा आपको?
मेरे को पढ़ाओ।
तो पढ़ना, पढ़ के बताओ।
कोई घुमाने का बात नहीं है।
मेरे को ये शब्द का मीनिंग समझाओ।
तो इसे पूरा पढ़ो साहब।
ए भाई, मैं तो दो बार पढ़ा, तू पढ़ना पड़ा।
हाँ,
अरे वो तो बेचारे का उनका काम है।
बेचारे का काम नहीं है, उन्होंने भी।
हाँ ठीक है, मैं पढ़ूं, मैं पढ़ूं, मैं पढ़ूं।
सब इसी डॉक्यूमेंट के बेसिस पे है, डॉक्यूमेंट के बेसिस पे ही है, ऐसा कुछ नहीं है, ऐसा कुछ नहीं है दादा।
हाथ हटाओ, हाथ हटाओ। रुको, अभी देखो गुजराती में बोलता हूँ, समझ में आएगा? इंग्लिश में बोलूं?
नहीं है, इंग्लिश में
इंग्लिश बोलूं क्या? સરકારી વખતોની સ્થાપના સમય મુજબ, એઝ પર ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન મુજબ, ખાતેદાર મીન્સ the English में લેન્ડ ઓનર.
हाँ हाँ बोलिए।
લેન્ડ ઓનર કે વારસાગત જમીન તથા નુકસાન અંગે નિયમ અનુસાર, जो भी लॉ है नुकसान का, उसके अनुसार સર્વે પ્રતિમા જોગવાઈ મુજબ વળતરની રકમ ચૂકવવાની શરતે મંજૂરી આપવામાં આવી છે.
हाँ।
तो जो भी कॉम्पनसेशन आप दोगे उसके अनुसार परमिशन दिया गया है, आपको फोर्स करने का अधिकार नहीं दिया है।
हाँ। एक मिनट, एक मिनट,
अभी इसका शब्द बोला ना मैंने, अभी ये मुझे एक्सप्लेन करो, ये लाइन का मतलब एक्सप्लेन करो।
दीजिए।
नहीं, मैं ये पकड़ूंगा ना, मैं खेत में आया ना।
सुनो, अगर आपको नियम के प्रमाण ही नोटिस दिया है, नियम के प्रमाण
हाँ बोलो, अभी बोलो। नुकसान का कौन बताएगा मेरे भाई?
नुकसान का ही ये नोटिस में किसका लिखा है भाई दादा? ये पढ़ो ना, नोटिस में किसका लिखा है? नुकसान का ही लिखा है ना।
हाँ रुको रुको,
વળતરની બધી વાત
और क्या किसका लिखा है? आप पढ़ो, पूरा नोटिस पढ़ लो आप।
પડે ને
उसी में दिया है ना, नुकसान का ही दिया है। और किसका दिया है?
नुकसान का बताओ।
आप पढ़ो ना, आप पढ़ रहे हो, हमको क्या बता रहे हो?
तुम आए ना, तुमने मीटिंग कब किया मेरे साथ?
जितना क्षेत्र हमने मीटिंग किया, मेरा साथ है, 10 मीटिंग हो चुका है इसका।
नहीं हुआ, नहीं हुआ।
मीटिंग मीटिंग मतलब क्या?
सुनो,
मीटिंग का मीनिंग समझो। एज पर मीटिंग सबको बुलाना, खुद ही नक्की करने को मीटिंग नहीं बोलते।
खुद का नक्की नहीं ना, खुद का नक्की नहीं है दादा, खुद का
दादागिरी बोलते मीटिंग में कब बुलाया? मेरा साइन बताओ। मीटिंग में मेरे को मीटिंग होता है।
एक एक खेत
अगर राजा मीटिंग होता है, आप साइन लेते हो कि नहीं?
सुनो मेरी बात, सुनो मेरी, अगर आपने साइन किया होता तो हमको कुरियर से भेजने का जरूरत नहीं पड़ता।
मेरा साइन क्या है? तो कुरियर भेजा, कुरियर वाले के पास मेरा साइन होगा, लेके आओ।
सब है, अगर
अरे लेके आओ, सब है नहीं, दिखाओ।
ऑफ रिकॉर्ड आपके पास होना चाहिए ना।
दादागिरी
तो दिखाओ, सब इधर रुकना, दादागिरी दिखाओ पोस्ट वाले का।
दादागिरी का कोई बात नहीं।
पोस्ट वाले का मेरा सिग्नेचर बताओ। हिंदी में बोला, इंग्लिश में बोलूं?
इंग्लिश हिंदी से क्या है?
सिग्नेचर कब बताएंगे?
है हिंदी गाँव।
अरे हिंदी तो मैं भी, मेरे को सब आते हैं। तमिल बोलो वो भी बोल के दिखाओ। मेरे को परमिशन का साइन बताओ।
खेत मेरा बाप का, अदानी का बाप का नहीं।
आप साइन, एक मिनट,
कहां बोल रहा हूं किसी के बाप का?
आपके पास साइन है?
આપણે ક્યાં વડો આયા?
अभी दिखाओ, अभी दिखाओ।
हां चलिए, हम आपको
चलो।
તમારી સાહેબ મિલકત તો તમને
સરજી સરજી
जमा आप
ऑलरेडी कलेक्टर ऑफिस में सब जमा किया।
आप लाए क्यों नहीं यहाँ पे?
अरे
आप लाए क्यों नहीं? आप इतने पढ़े
लेके आओ ना।
सरजी सरजी मीटिंग हुआ था ना?
अगर अगर हमने डॉक्यूमेंट नहीं सबमिट किया तो गवर्नमेंट ऑर्डर इशू करेगा क्या?
सर जी, सर जी, मेरी बात सुनो।
बिना डॉक्यूमेंट के बेसिस पे गवर्नमेंट ऑर्डर इशू करेगा क्या?
डॉक्यूमेंट मेरा साइन आप दिखा नहीं सकते, बातें आप करोगे आसमान की, एक नॉर्मल साइन नहीं दिखा सकते।
दादा अगर आपको डॉक्यूमेंट नहीं दिया रहूंगा तो ये इशू होगा
आपने क्या बोला? 10 मीटिंग हो गया, 10 मीटिंग आपने बोला ऑन रिकॉर्ड, और एक साइन नहीं दिखा सकते हो।
मीटिंग में आपको साइन करता नहीं है तो कहाँ से दिखा?
सर गैजेट नहीं दिखा था,
पोस्ट से किया इसीलिए पोस्ट
पोस्ट मेरे को मिला, उसका साइन कौन दिखाएगा?
उसका भी
તો તમે સાઇન કરવું પડે ને એના માટે.
अरे पोस्ट मिला ही नहीं है तो कैसे मिलेगा?
મળે
जब आप लेगा नहीं, आप रिटर्न
एक गवर्नमेंट में आप ऐसा बोल सकते हो कि पोस्ट नहीं मिला, साइन नहीं मिला, तुम्हारा
और
किसी को नहीं बोला है।
तो अभी क्या बोला? अभी क्या बोला ये?
हमने रिसीविंग दिया, भेजा,
आपने डॉक्यूमेंट दिखा सकते हो,
सभी
તમારે લેવું પડે એના માટે અમારી પાસે આવેલી છે અમારી
તમે આ બાજુ રહ્યો.
Document right now or not? नहीं दिखा सकते।
પોસ્ટ અમે
सब।